વડોદરા શહેરના પંડયા બ્રિજ નજીક રીક્ષા અને એસટી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઈજાગ્રસ્ત પેસેન્જરને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. વડોદરા શહેરના સ્ટેશનથી પંડયા બ્રિજ જતા લક્ષ્મી ગરનાળા પાસે રીક્ષા અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રિક્ષા ચાલક અહેમદ રઝાક પોતાની રિક્ષા પોલીસ સ્ટેશનથી પેસેન્જર ભરી વડોદરા રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યો હતો, ત્યારે ગત મોડી રાત્રે પંડ્યા બ્રિજથી સ્ટેશન જતા રસ્તામાં પ્રિયલક્ષ્મી ગરનાળા પાસે પૂર ઝડપે આવતી એસટી બસ ચાલકે રોંગ સાઈડ પર આવી રિક્ષાને અડફેટમાં લીધી હતી. રિક્ષામાં બેઠેલા ચાર પેસેન્જર સહિત રિક્ષા ચાલકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પેસેન્જર સહિત રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. રિક્ષાને ભારે નુકસાન થયું હતું. આ અકસ્માતની જાણ પોલીસને થતાં સયાજીગંજ પોલીસ ઘટના પર પહોંચી ગઈ હતી. અકસ્માત કઈ રીતે સર્જાયો હતો એ દિશામાં તપાસ કરી હતી અને રિક્ષા ચાલક રિક્ષા ચાલકની પૂછપરછ કરવામાં આવી હતી.